સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. બાળ મંડળની પણ આજે આપ સર્વ બાળક અહીં આગળ શિબિરમાં આવ્યા છો અને ભગવાન શ્રીજી મહારાજ, ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજને રાજી કરવા છે એવી આપણી બધાની ઈચ્છા છે અને પ્રયત્ન પણ છે. એટલે પ્રથમ તો આપણે બાળક કોઈ અભ્યાસ જ કરવાનો હોય છે, પણ બાળમંડળમાંથી આપણે જે શીખ્યા છે એ માટે આપણું જીવન એવું એક સુંદર બને એના આધ્યાત્મિક રીતે આપણે જે વાત કરીએ છીએ એ પણ આપણે શીખવાનું છે. સ્કૂલની અંદર અને આગળ જઈએ તો કોલેજોની અંદર અભ્યાસ કરવાનો છે. એ રીતે આ બાળપણથી જ આપણે આ પણ એક નિશાળ સ્કૂલ આપણી, એની અંદર આપણો અભ્યાસ કરવાનો છે. ડૉક્ટર સ્વામીએ જેમ કહ્યું એમ આપણું જે ઘર છે, મકાન છે, એમાં રહીએ છીએ અને એમાં રહીને આપણે આ સ્કૂલની અંદરનો અભ્યાસ કરીએ છીએ, પછી કોલેજનો પણ કરવાના છે. એમ આપણું જે ઘર, હોમ, મકાન જેને કહીએ, એમાં રહીને આ બાળમંડળની અંદર જઈને આ પણ એક શીખવાની વસ્તુ છે કે એની અંદર શું કે પ્રથમ આપણે જ્યારે રાત્રે નિંદ્રા લઈએ છીએ અને ત્યાર પછી સવારે જાગૃત થઈએ ત્યારે સૌથી પ્રથમ ભગવાનને યાદ કરવાના. આપણે પથારીમાંથી બેઠા થઈએ એટલે ભગવાન સ્વામિનારાયણની સ્મૃતિ થાય, ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજની સ્મૃતિ કરીએ, એમના દર્શન કર્યા હોય કે એમની જે વાત સાંભળી હોય એનું સ્મરણ કરીએ અને ભગવાનને હંમેશા પ્રાર્થના કરીએ કે અમારો આજનો સારો આખો દિવસ એ સારો જાય, અમે સારી રીતે આપનું ભજન કરી શકીએ, અમારો અભ્યાસ અમે સારો કરી શકીએ, મા બાપને રાજી કરી શકીએ, એવી એક પહેલાં ઉઠતાની સાથે પ્રાર્થના કરવાની. અને તમે મને નિંદ્રામાંથી જાગૃત કર્યો, ઊંઘમાંથી, એ પણ આપની કૃપાથી જ મારે નિંદ્રામાંથી જાય. ભગવાનની કૃપા સિવાય આપણે જાગૃત થઈ શકતા નથી. ભગવાન આપણને જાગૃત કરે છે ત્યારે આપણે જાગીએ છીએ. રાત્રે આપણને કંઈ મુશ્કેલી થઈ હોય તો હાર્ટ એટેક આવે તો જતા રહીએ, પણ એ પણ ભગવાને કહેવાનું કે આ બધામાંથી તમે મને ઉગારીને જાગૃત કર્યો છે તો મારે અખંડ ભજન થાય એવી પણ પ્રાર્થના કરવી. ત્યાર પછી પથારીમાંથી ઉઠ્યા પછી આપણે જે નાહવાનું બાથરૂમ હોય જાજરૂ છે એ કરવાનું અને બાથરૂમમાં સ્નાન કરીને પછી સ્વચ્છ વસ્ત્રો પહેરી અને પૂજા કરવાની. ભગવાન શ્રીજી મહારાજની આપણે જે પૂજા આપવામાં આવે છે ને, એ પૂજા જે શબ્દ નાની પૂજાઓ આવે છે પછી નહીં ત્યાં આગળ ઘરમાં એક સારું ત્યાં જગ્યા સ્વચ્છ હોય ત્યાં બેસી ના હોય તો સ્વચ્છ કરવાની આપણી પોતાની જાતે ત્યાં બેસી અને જે પૂજા બાળકને તમને બતાવવામાં આવે છે અહીંયા બધા એ તમને શીખવ્યું પણ છે, તો એ પૂજાને બરોબર રીતે સારી રીતે કરવાની. તે ઘડીએ પૂજા બેસીને પહેલું આ રીતે ભગવાનનું ધ્યાન કરવાનું કે તમે આ પૂજામાં પધારો, અમને દર્શન આપો, અમારી સેવા અંગીકાર કરો, એ આપણે કરવાનું. અને એ પ્રાર્થના કરીને પછી એ ભગવાનને આપણે માળા જે આપણી પાસે હોય અને પછી શ્લોક પણ આપણે બોલવામાં આવે છે. ઉત્તિષ્ઠ ઉત્તિષ્ઠ હે નાથ સ્વામિનારાયણ પ્રભુ. આ જે એક શ્લોક છે એ શ્લોકને પહેલે ભગવાન આપણે પ્રાર્થના કરીએ કે અહીંયા પધારો, અહીંયા આવીને અમને દર્શન આપો, અમારી સેવા અંગીકાર કરો. એ માળા પછી આપણે પાંચ પાયના કરવાની. સ્વામિનારાયણ સ્વામિનારાયણ છે એક મિનિટ. એ પાંચ માળાઓ થઈ જાય ત્યાર પછી પ્રદક્ષિણા આપણે કરવાની. પાંચ પ્રદક્ષિણાઓ થાય અને પાંચ પ્રદક્ષિણા પછી ભગવાનને દંડવત કરવાના. પાંચ દંડવત કર્યા પછી પાછા પોતાના આસન પર બેસી ભગવાને અહીંયા પ્રાર્થના કરી અને પછી એમની મૂર્તિઓ છે એનું વિસર્જન કરવાનું. અને વિસર્જન થયા પછી આપણે પાછો શિક્ષાપત્રી વાંચવાની. શિક્ષાપત્રી આવે છે નાની, એનો એક શ્લોક બે શ્લોક તમને જે અનુકૂળ હોય એ પ્રમાણે, તો એ પાંચ શ્લોક પણ વાંચવા. બે તો બે અને ત્રણ તો ત્રણ, પછી તેમ મોટા થાવ એમ પાંચ કરવાના. માળા જેમ પાંચ છે, દંડવત પાંચ છે, એમાં શ્લોક પણ પાંચ વાંચવાના. અને એ વાંચીને પછી એ શિક્ષાપત્રી મૂકવાનું. શિક્ષાપત્રી લખ્યું છે એ પ્રમાણે આપણું જીવન થાય એવું મહારાજને પ્રાર્થના કરવાની. એ બધું કરીને ત્યાર પછી આપણા ઘરમાં ઠાકોરજી હોય એને પણ પગે લાગવાનું, પછી માતા પિતાને પગે લાગવાનું, માતા પિતાને જય સ્મરણ કરવાના.
પિતાને પણ જય સ્વામિનારાયણ કરવા, માતાને જય સ્વામિનારાયણ કરવા, ભાઈ હોય તો ભાઈ, બીજા પણ જે કંઈ આપણા સગા એના કુટુંબી હોય એને પણ જય સ્વામિનારાયણ કરવા. પણ મા બાપને તો અવશ્ય કરવાનું. મા બાપ છે એને તો અવશ્ય જ આપણે જય સ્વામિનારાયણ કરવાના છે. આ બધું કરીને પછી આપણે બ્રેકફાસ્ટ કરવાનો હોય તો કરવો. એ કર્યા પૂજા કરે છે આપણે બ્રેકફાસ્ટ કરવાનો નહીં. એટલે પૂજા થઈ રહ્યા પછી બ્રેકફાસ્ટ જે હોય તૈયાર હોય કરીને પછી સ્કૂલે જવાનું હોય, અગર તો ટાઈમ હોય તો વચ્ચે અભ્યાસ કરવાનો તો એ વાંચી લેવાનું અને ત્યાર પછી સ્કૂલે જવાનું. સ્કૂલ છે ત્યાં આગળ પણ એ આપણા ત્યાં પ્રાર્થના થતી હોય પ્રાર્થના પણ કરવી. અને પછી સ્કૂલની અંદર આપણા આચાર્ય દેવો ભવ એટલે આચાર્ય આપણા શિક્ષકને પણ પ્રણામ કરવા, જય સ્વામિનારાયણ કરવા. ત્યાર પછી આપણા જે અભ્યાસ કરવામાં આવે છે એને બરોબર ધ્યાનપૂર્વક અભ્યાસ કરવો. તે ઘડી આમ આડું અવળું જોવાનું નહીં, રમવાનું નહીં, જે રીતે કહે એ પ્રમાણે બધું શીખી લેવાનું, જે એમને શિક્ષણ આપણે આપતા હોઈએ એ થઈ અને સ્કૂલનો ટાઈમ પૂરો થાય એટલે પછી ઘરે આવીએ. ઘરે આવીને પછી પાછું આપણું મૂકીને જે ભાઈ આપણા એ હોય અભ્યાસ કરવાનું લેસન આપ્યું હોય તે પણ તૈયાર કરવું. પછી સંધ્યા આરતી થઈ ત્યાર પછી આપણે જો બાળ મંડળમાં જવાનો ટાઈમ હોય તો ત્યાં પણ જવું. નજીક મંદિર હોય અને બાળ મંડળમાં જવાતું હોય, દરરોજ કેટલા છોકરાઓ જઈ શકે છે. મોટા મંદિરો, નાના મોટા શહેર હોય તો દરરોજ ના જઈ શકે મંદિરે, પણ ત્યાં પોતાને ઘરે બેસીને પોતાનું કામ કરે. તો એ બાળ મંડળ કરીને રાત્રે પછી આપણા સંધ્યા આરતી થાય તો મંદિર ઘરમાં છે એની આરતી થાય, એના દર્શન થાય, એ પણ બધું કરીને ત્યાર પછી જે રાતનું ભોજન, એને શું કહેવાય, ડિનર કરવાનું પછી. અને કરીને ત્યાર પછી પાછા માતા પિતા બધા હોય એમની સાથે બેસીને આપણે બધી આપણી વાત હોય, હું આજે મેં અભ્યાસ કર્યો, મેં અભ્યાસ કર્યો, માતા પૂછે, પિતા પૂછે તો એ કરવું. એ કંઈ આપણને કંઈ ધર્મની વાતો કરે એ પણ આપણે સાંભળવી. આ બધું આપણે હંમેશને માટે કરવાનું છે. દરરોજ આપણો આ ટાઈમ ટેબલ ગોઠવી, ટાઈમ ટેબલ બરોબર ગોઠવો તો બધું અનુકૂળ થઈ કે આટલા વાગે સવારે જાગવું છે, 6 વાગે જાગી જવાનું તમારે વહેલા વહેલા. અને એ પ્રમાણે સ્કૂલમાં જવાનો ટાઈમ વહેલો હોય તો પહેલાં સ્કૂલમાં પણ જવું, પછી પાછું ઘરનું બધું જે કાર્ય પણ એ પ્રમાણે ઉઠીએ તો બધા કાર્યક્રમ આપણે નાહવાનું, ધોવાનું, પાઠ પૂજાનો ક્રમ ગોઠવાઈ ગયો હોય તો આખા દિવસમાં આપણે સારી રીતે ફ્રી રહી શકીએ અને આપણે આ અભ્યાસ પણ થાય અને સાથે આપણું આધ્યાત્મિક આ જે પાઠ પૂજા, ભગવાનની આજ્ઞા બધું કરવાનું હોય એ પણ બધું થઈ શકે છે. તો આપણને ક્રમ પણ જેમ સ્કૂલની અંદર નિયમ હોય છે ને, આપણે પીરિયડ કેટલો 0.75 કલાકનો હોય તો 0.75 કલાક પછી તરત બીજો, એના પછી પાછો ત્રીજો. એમ આપણે પણ એક ટાઈમ હોય કે ભાઈ આટલામાં આટલા મિનિટમાં નાહી લેવાનું છે, આટલા મિનિટમાં પૂજા થવાની છે, આટલા મિનિટમાં બ્રેકફાસ્ટ થવાનું, આટલામાં સ્કૂલમાં જવાનું, એ બધું આમ બરોબર કર્યું હોય તો આપણે બહુ સરળતાથી એ થાય. અને પછી રાત્રે સૂતા વખતે પાછું ભગવાનને યાદ કરવાના, સ્મરણ કરવાનું કે મેં આખા દિવસમાં જે કંઈ કાર્ય કર્યું છે, અમારી ભૂલ થઈ હોય તો માફ કરજો, પણ મને બળ આપો કે હું બધું સારું કાર્ય કરી શકું, એમ કરીને સુવાનું. પછી પાછું સવારે ઉઠીને ક્રમ ચાલુ થઈ જાય. તો પહેલાં પહેલું તો આ આપણે જીવનમાં દ્રઢ કરવાનું છે. હું આપણે ચાલે છે બાળમંડળની અંદર આ બધી ક્રિયાઓ ચાલે છે, પણ પછી આપણે ભૂલી જઈએ છીએ કે પાછું આપણું ક્રમ બદલાઈ જાય છે અને કંઈ સંગ એવો ખોટો સંગ થઈ જાય, કુસંગ લાગી જાય તો પાછું બધું મૂકી પણ દઈએ છીએ. પણ એ નહીં થવાનું. આ બધું દ્રઢતા જે કરી છે પાકી થઈ જવી જોઈએ. ડૉક્ટર સ્વામીએ કંઈ એમ ન કહ્યું ને, સ્વરૂપ નિષ્ઠા, ભગવાન સ્વામિનારાયણ છે, ગુણાતીતાનંદ મૂળ અક્ષર છે, શાસ્ત્રી મહારાજ યોગી મહારાજ ગુરુ છે. આપણી દ્રઢતા પહેલી થવી જોઈએ અને એમને રાજી કરવા માટે મારે આ બધું કરવું છે કે આપણે પાઠ પૂજા બધું કરવાનું છે એમને રાજી કરવા માટે. એટલે એ દ્રઢતા આપણે બરોબર થાય એટલા માટે દરરોજ ને દરરોજ કરવો પડે. જેમ અભ્યાસ છે, તમારે સ્કૂલમાં જાઓ દરરોજ કરવો જ પડે, તે વાંચન છે કરવું પડે, જે તમને ઘરે આપ્યું હોય શિક્ષકે લખવાનું એ પણ તૈયાર કરવાનું હોય, એ દરરોજનું છે, દરરોજ કરવું પડે તો આપણે આગળ વધી શકીએ. એમ આધ્યાત્મિક બાબતમાં પણ આ પૂજા પાઠ દર્શન બધું કરવાનું છે એ પણ કરવું પડે. પછી આપણી બધી નાની નાની બાળ મંડળ માટેની પુસ્તિકાઓ છે એને પણ વાંચવું, એમાંથી પણ એક ચોપડી દરરોજનું થોડું થોડી વંચાય તે પણ પૂરું થઈ જાય, તો એનું પણ જ્ઞાન થતું જાય આપણને. તો આ પ્રમાણે કરીએ તો આપણે આગળ વધી શકીએ. પછી આગળ આપણે બીજું વધારે જે મહારાજનું જ્ઞાન છે, આત્મા અને પરમાત્માનું, વચનામૃતનું જે જ્ઞાન છે એ જ્ઞાન પણ થઈ શકે. પછી આપણે મોટા થયા એટલે પછી આપણે પછી શિક્ષાપત્ર એક વાંચતા, પણ પછી તો વચનામૃતનો એક વાંચીએ, એમાં સ્વામીની વાતો બે પાંચ વાંચીએ, પછી કીર્તન છે એને આપણે તૈયાર કરીએ, એ પણ કેટલાક કીર્તન મોઢે પણ થઈ શકે અને ના હોય તો જોઈને પણ બોલી શકાય. વાતો છે એ પણ આપણે મોઢે બોલાય છે, મુખપાઠ એને કહીએ છીએ, બોલી જવાય છે. એવી રીતનું એ પણ તૈયાર કરવું. તો કોઈ વખત આપણે એવો સમય ના હોય તો મોઢે બોલી જવાય, મોઢે બોલીને પણ આપણો નિયમ સચવાઈ જાય. તો એ પણ એક દ્રઢતા આપણે બધી કરવાની છે. એટલે નિત્યનો ક્રમ આવો આપણે રહેવો જોઈએ. પણ એની અંદર કંઈક બહારગામ ગયા હોય તો એ પૂજા તો આપણી સાથે લઈ જવાની, ત્યાં પછી પૂજા રહી ના જાય ઘરે, પણ પોતાના સાથે પૂજા એમ મૂકીને તરત લઈને ત્યાં બીજે દાડે ત્યાં જે નહીને આપણે ત્યાં પણ પૂજા કરીને પછી આપણે બધી ક્રિયા કામકાજ થાય. પહેલાં પહેલું આપણા બાળપણની અંદર આ બધું શીખવાનું છે. અને એ જે આપણી સ્કૂલનો થઈ જાય ત્યાર પછી કોલેજમાં, પછી એ સ્કૂલ ને કોલેજના વખતની અંદર આપણને કોઈ જાતનું વ્યસન ના થઈ જાય.
એ જોવાનું કે મહારાજે નિયમ આપણને આપ્યા છે. ડૉક્ટર સ્વયંનો તમને સમજાયો કે દારૂ ન પીવાય, માંસાહાર ન થાય, ચોરી ન થાય, વ્યભિચાર ન થાય, અભક્ષ વસ્તુ જુગાર ન રમાય. આ નિયમો છે બધા. એ નિયમો દ્રઢ રાખવાના. જે અત્યારથી દ્રઢ થશે તો આખી લાઈફ તમારા આનંદમાં સુખમાં જશે અને ભગવાન પ્રસન્ન થશે. અને એ જે આપણને દ્રઢ થયું છે એ પાછું બીજાને શીખવાડવાનું છે આપણે, તો વધારે દ્રઢ થાય. પછી તમે મોટા થયા એટલે બીજા યુવકોને પણ તમે કહી શકો. પછી મોટા થયો એથી તો મોટા થયા પછી તમે નોકરી કરો, ધંધો કરો, તો એ વખતે માણસોને બીજા હરિભક્તો કે બીજા ના હોય પણ જે આવતા હોય મિત્રો એને પણ વાત કરી શકાય કે ભાઈ આ વર્તમાન પાળો, આ વર્તમાન પાળો. તો કેટલો સત્સંગ વધે તો ભગવાન રાજી થઈ જાય. આપણો સત્સંગ દ્રઢ થાય, આપણું જ્ઞાન દ્રઢ થાય, અને બીજા છે એ સત્સંગમાં આવે તો ભગવાન પણ રાજી થાય, જોગી મહારાજ પણ રાજી થાય. જોગી મહારાજના છે તારે કહેવાનું શું છે કે આ બધા નિયમો છે એ આપણું વિચરણ છે. આ વિચરણની અંદર સંતો આપણને એ જ શીખવે છે પહેલેથી, બાળપણથી જ એ કહે. જોગી મહારાજ જ્યારે જ્યારે ગામડે ફરતા ત્યારે દરરોજ સાંજે સંધ્યા આરતી હોય. ત્યાં ગામડા છે ને, ગામડાની અંદર હરિમંદિરો બધા હોય અને સંતો ત્યાં ગામડામાં જાય તો હરિમંદિરમાં ઉતરવાનું અને ઠાકોરજીની સંધ્યા આરતી કરે રાતની, અને કરીને પછી બધા છોકરાઓ ત્યાં આવ્યા હોય, કારણ કે ત્યાં મંદિરમાં કેટલાક છોકરાઓ આવે ઘંટ વગાડવા, નગારું વગાડવા, અને બધા ભેગા થાય અને પછી ત્યાં પ્રસાદ મળે એ કરીને ધૂન થોડી કરીને પ્રાર્થના કરીને પછી ચાલ્યા જાય ને પ્રસાદ મળે. તો જોગી મહારાજ પણ જ્યારે જ્યારે ગામડે જાય ત્યારે છોકરાઓને બધાને બેસાડે, બેસાડીને એમને પહેલાં પહેલે આ વાત કરે. જેમ ડૉક્ટર સ્વામી કહે એમને બોલો, હું બોલાવું એ પ્રમાણે એમ જોગી મહારાજ કહેતા, બોલો સ્વામી અને નારાયણ, સ્વામી અને નારાયણ, અક્ષર અને પુરુષોત્તમ, અક્ષર અને પુરુષોત્તમ, આત્માને પરમાત્મા, આત્માને પરમાત્મા, બ્રહ્મ અને પરબ્રહ્મ, બ્રહ્મ અને પરબ્રહ્મ. આવી ધૂન બોલાવે. અને પછી પાછું કે પૂછે કે સ્વામી એટલે શું, એમ પાછા પૂછે એટલે સ્વામી એટલે શું, એટલે શું? સ્વામી એટલે ગુણાતીતાનંદ સ્વામી. સ્વામીને નારાયણ બોલીએ છીએ ને આપણે, એમાં સ્વામી શબ્દ એટલે ગુણાતીતાનંદ સ્વામી, મહારાજના ભક્ત, સેવક એટલે ભક્ત સાથે આવે. તો સ્વામી એટલે ગુણાતીતાનંદ સ્વામી અને નારાયણ એટલે સહજાનંદ સ્વામી. હા, તમે બધા બોલજો, સ્વામી એટલે ગુણાતીતાનંદ સ્વામી, નારાયણ એટલે પછી અક્ષર અને પુરુષોત્તમની વાત કરીએ. અક્ષર એટલે ગુણાતીતાનંદ સ્વામી અને પુરુષોત્તમ એટલે સહજાનંદ સ્વામી. શું અક્ષર એટલે અને પુરુષોત્તમ એટલે સહજાનંદ સ્વામી. પછી ત્રીજી વસ્તુ આવે કે આત્મા અને પરમાત્મા. આત્મા એટલે ગુણાતીતાનંદ સ્વામી અને પરમાત્મા એટલે સહજાનંદ સ્વામી. પછી ચોથી વાત આવી બ્રહ્મ અને પરબ્રહ્મ. એટલે બ્રહ્મ એટલે ગુણાતીતાનંદ સ્વામી અને પરબ્રહ્મ એટલે સહજાનંદ સ્વામી. એટલે આમાં શું આપણે આ ધૂનની અંદર છે કે આપણે અક્ષરરૂપ થવાનું છે. આપણે કેવા થવાનું છે? આપણે અક્ષરરૂપ થવાનું છે. અક્ષરના જે ગુણ છે આપણામાં આવે એટલે અક્ષર બનીને જેમ ગુણાતીતાનંદ સ્વામી છે એ મહારાજનું સાક્ષાત ધામ હતા અને એમનામાં જે બધા ગુણ હતા તે એ કરીને એમને મહારાજને રાજી કર્યા. તો આપણે પણ અક્ષરરૂપ થઈએ તો ભગવાનનું ભજન કરવાનું સુખ આવે. એટલે અક્ષરરૂપ થઈને પુરુષોત્તમની ભક્તિ, આત્મારૂપ થઈને, આત્મા એટલે અક્ષર છે, એ રૂપ થઈને પણ છે. હમણાં ડૉક્ટર સાહેબે કહ્યું ને કે આપણું સ્વરૂપ કોણ છે? આત્મા. આપણું જે આ બોડી દેખાય છે, સ્થૂળ બોડી, હા, એ આપણી શરીર, એ આપણું સ્વરૂપ નથી. એ તો લૌકિક રીતે આપણો વ્યવહાર છે એટલે નામથી કામથી બોલાવીએ છીએ, કરીએ છીએ, પણ અસલ જેનાથી આપણું તંત્ર ચાલે છે એ આત્મા છે. એ આત્મા આપણું સ્વરૂપ છે. એ દ્રઢ થાય અને ભગવાનની ભક્તિ આપણે થાય, પરમાત્મા શ્રી સહજી મહારાજની. તો આ બધી ધૂન જોગી મહારાજ બોલાવતા. અને ત્યાર પછી કીર્તન પણ બોલે. અને મન માને કહ્યું તું મારું, ત્યાં કામ બગાડ્યું તારું. કે મનને સમજાવવાની વાત થઈ. પછી આપણું મન છે ને એ બહુ વિચારે ચડી જાય. આ જવું, આ જવું, ફલાણું જવું, ફલાણું ખાવું, ઢેકણું ખાવું, એ બધું થઈ જાય. એટલે આપણે ભણવામાં હોય તો પણ ચિત્ત બેસે નહીં, ઘરમાં પણ કામ કંઈ થાય નહીં, કારણ બીજું બધું મન ફરતું જ હોય છે. પણ આપણું મનને એવું દ્રઢ કરવાનું છે, મહારાજમાં જ વૃત્તિ રહે. એટલે બીજું કંઈ આપણે વાતચીતની અંદર આપણો અભ્યાસ બગડી જાય, બાળ મંડળની આપણી સભામાંથી ના જઈ શકાય એવું નહીં. સભાના નિયમ પ્રમાણે સભામાં અને સ્કૂલના સભા સ્કૂલની અંદર એ બધું કરવાનું. એટલે સ્વામી કહેતા કે આપણું મન છે એને આ વાત કરવાની કે તું મારું મન માને કહ્યું તું મારું, તે કામ બગાડ્યું તારું. કે શું કહે છે કે ભગવાનનું આપણે ધાર્યું કરવાનું છે. મનની ભગવાનની આજ્ઞા છે, મોટા પુરુષની આજ્ઞા છે. આપણે જે કહ્યું દરરોજ ભણવું, અભ્યાસ સારો કરવો, પાઠ કરવો, પૂજા કરવી, આરતી કરવી, આ બધું આપણે કરવાનું. પછી ન કરીએ અને પછી બજારમાં જતા રહીએ, રખડવા જતા રહીએ, ફરવા જતા રહીએ, તો પછી આપણું કામ ના થાય. મોટા થયા પછી બજારમાં આપણે શું ધંધો રોજગાર ના કરીએ અને બીજે જતા રહીએ, નોકરી ના કરીએ જતા રહીએ, તો આપણું લાઈફ બગડી જાય. એટલે મનને એ જ સમજાવવાનું કે ભાઈ આ કરવાનું છે.
એટલે એ રીતે આપણે સ્વામી સમજાવતા કે મને માને કહ્યું તું મારું ત્યાં કામ બગાડ્યું તારું, કે તારું કામ બગડી ગયું છે, તું માની બેઠો કે મારું આ નામ છે, પછી તારું કામ બગડી ગયું છે, તું જો આ રસ્તે નહીં ચાલે તો આ ભગવાનની આજ્ઞા મુજબ નિયમ ધર્મ આપણે ના રાખીએ તો પછી આપણું કામ બગડી જાય. બગડી જાય એટલે શું, પાછો બીજો જન્મ થઈ જાય, પછી કૂતરા બિલાડાનો જન્મ આવે, એવા બધા ઘણા જન્મો આવે, એમાં ભગવાન ભજાય નહીં. પણ આ શરીર છે તો એની અંદર ભગવાન ભજાઈ જાય અને ભગવાનનું મનન કરવાનું, ભજન કરવાની વાત છે, એવી વાત પણ સ્વામી કરતા. એટલે આ પણ એક આપણે છે કે આપણે આજથી પછીના આમાં કીર્તન પણ બોલીએ, એમાંથી આપણે સમજણ થાય અને સારી રીતે આપણું કાર્ય થઈ જાય. તો આ પ્રમાણે આપણા બાળ સભાની અંદર આપણે જે કંઈ આપણે સમજાવવામાં આવતું હોય એ પણ આપણે બરોબર રીતે અભ્યાસ કરીએ તો પછી આ કોલેજમાં પણ પાસ થવાય. આમાં પણ તમારી પહેલી ચોપડી, બીજી ચોપડી કેજીમાંથી જ તૈયાર થવાનું. આ પણ કેજી છે, કેજીમાંથી જ આપણે તૈયાર. એ ત્યાં આગળ જેમ રમાડે કરે ને એમાંથી રમતમાંથી બધું આ આપે, એમાં એ પણ રમતમાંથી આપણે આ બધી આ વાતો મળી જાય છે. તો કેજીથી કોલેજની ડિગ્રી મેળવો ત્યાં સુધી જેમ આમ ભણતર છે એ ભણતરમાંથી આપણે આ દુનિયાનો લાભ થાય, નોકરી થાય, ધંધો થાય, વ્યવસાય થાય. અને આ નોકરીમાંથી એટલે આ અભ્યાસ કર્યો જે આપણે બાળ મંડળમાંથી, એ પછી કિશોર મંડળમાં, કિશોર મંડળમાંથી યુવક મંડળમાં, યુવક મંડળમાંથી વડીલ મંડળમાં, એ પછી જે પ્રમાણે કહ્યું કે બાલ બાલિકાઓ અને કિશોર કિશોરી અને યુવક યુવતી અને વડીલ મંદિરો, મહિલા મંડળ, આ બધો આપણો ક્રમ છે. એ પ્રમાણે દરેકે આગળ વધવાનું છે અને આગળ વધીને આપણે કરવા.